હવે આપ પાટણ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે રમેશ સોલંકી. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલામાં છવ્વીસ લોકોના મોત થયા હતા. આ ઘટના સામે સમગ્ર દેશમાં રોષ જોવા મળ્યો, ત્યારે પાટણમાં મુસ્લિમ સમાજ દ્વારા આ ઘટનાને વખોડી તેનો વિરોધ કરાયો. મુસ્લિમ સમુદાયે કાળી પટ્ટી ધારણ કરીને નમાઝ અદા કરી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મૌલાના ઇમરાનભાઈએ જણાવ્યું કે આ હુમલો એ માનવતા ઉપરનો હુમલો છે. આ ઘટનાને ધર્મ સાથે જોડવામાં ન આવે એમ જણાવી તેમણે દિવંગતો આપણા દેશના જ બાંધવો છે અને અમે સમગ્ર દેશની સાથે છીએ તેમ જણાવ્યું. પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે જાહેર શોકસભામાં જોડાયેલા પ્રબુદ્ધ નાગરિકો તેમજ રાજકીય અને સામાજિક સહકારી આગેવાનો, કાર્યકરો, સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓ, કોર્પોરેટરોએ એકત્રિત થઈ દિવંગતની આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરી. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા ત્રિરંગાને અપાવેલા ગૌરવને વધાવવા સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ત્રિરંગા યાત્રા યોજાઈ ગઈ. સિદ્ધપુર નગરપાલિકાથી ઝાંપલી પોળ સુધી આ યાત્રાનું આયોજન કરાયું. આ પ્રસંગે મંત્રી બળવંતસિંહ રાજપૂતે ત્રિરંગા યાત્રાને ભારતીય સેનાનું સન્માન ગણાવી. તેમણે કહ્યું, ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓના ઠેકાણાને નેસ્તનાબૂદ કર્યા છે. વિશ્વએ પણ ભારતની નોંધ લીધી. ઓપરેશન સિંદૂર થકી ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. સિદ્ધપુર ખાતેની આ યાત્રામાં સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપ ઉપપ્રમુખ, માર્કેટયાર્ડના અધ્યક્ષ તેમજ સંગઠનના પદાધિકારીઓ, વિવિધ સામાજિક, સ્વૈચ્છિક અને ધાર્મિક સંસ્થાઓ, પોલીસ અને ગૃહરક્ષકના જવાનો તેમજ દરેક સમાજના અગ્રણીઓ, વેપારીઓ અને નગરજનો જોડાયા હતા. પાટણ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા હાઇપરટેન્શન અંગે લોકોમાં જાગૃતિ કેળવાય તે માટે આગામી સોળ જૂન સુધી જિલ્લાના તમામ આયુષ્યમાન આરોગ્ય મંદિરો ખાતે જનજાગૃતિ અભિયાન સાથે આરોગ્યલક્ષી કેમ્પનું આયોજન કરાયું છે. વિશ્વ હાઇપરટેન્શન દિવસ અંતર્ગત જિલ્લા પંચાયત ખાતે નિઃશુલ્ક તબીબી તપાસ કેમ્પ યોજાયો, જેમાં જિલ્લા પંચાયતના તમામ શાખા અધિકારીઓ અને કર્મચારીઓના બ્લડ પ્રેશર અને ડાયાબિટીસની તપાસ કરવામાં આવી અને જરૂરિયાત મુજબ દવાઓ આપવામાં આવી. આ કેમ્પમાં પાટણના જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ સહિત અધિકારીઓ અને કર્મચારીઓ પણ જોડાયા. તેમજ કેમ્પના માધ્યમથી લોકોને હાઈ બ્લડ પ્રેશર અંગે જાગૃતિ કરી બ્લડ પ્રેશરના નિયમિત માપનનું મહત્વ, જોખમ અને નિયંત્રણ અંગે માહિતી આપવામાં આવી. ધોરણ બાર બાર બોર્ડની તમામ પરીક્ષાના પરિણામ જાહેર થતાં મહાવિદ્યાલયોમાં પ્રવેશ મેળવવા વિદ્યાર્થીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ત્યારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના આરજે કમ્પ્યુટર સેન્ટર ખાતે Gujarat common admission services જીકાસ માટેના સહાયતા કેન્દ્રનો વિધિવત પ્રારંભ કરાતા વિદ્યાર્થીઓને ઓનલાઈન પ્રવેશ અંગે ઘણી સરળતા થઈ છે. આ કેન્દ્ર વિદ્યાર્થીઓને જીકાસ પોર્ટલ પર નોંધણીથી લઈ પ્રવેશ માટે મદદરૂપ બનવા સાથે કેન્દ્રીકૃત અને વિકેન્દ્રીકૃત પ્રવેશ સાથે સાથે વિવિધ વિદ્યા મહાવિદ્યાલયોના આ સંદર્ભેના પ્રશ્નોનું સમાધાન કરશે.
જીકાસ પોર્ટલ પર પ્રવેશ પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને મૂંઝવણ ન રહે તે માટે આ સહાયતા કેન્દ્ર ખાતે સહાયક, કારકુન, ટેકનિકલ તજજ્ઞ અને સેવક એમ મળીને કુલ પંદર કર્મચારીઓ જીકાસ પ્રવેશ પ્રક્રિયા દરમિયાન અહીં ફરજ બજાવશે. યુપીએસસી દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં લેવાયેલી પરીક્ષાના પરિણામમાં પાટણના વિપુલ ચૌધરી અને અંકિત વાણિયા એમ બે ઉમેદવારોએ ઉત્તીર્ણ થઈ જિલ્લાને ગૌરવ અપાવ્યું. જિલ્લામાં પહેલીવાર એક સાથે બે વિદ્યાર્થીએ સિવિલ સર્વિસ પરીક્ષામાં મેદાન માર્યું છે. આ વિદ્યાર્થીઓમાંથી સમગ્ર જિલ્લો પ્રેરણા મેળવી શકે તે હેતુથી જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ દ્વારા વહીવટી તંત્ર વતી આ બંને યુવાન અને તેમના વાલીઓનો આદર સત્કાર અને સન્માન કાર્યક્રમ યોજાયો. પાટણ સહિત સમગ્ર પંથકમાં વાતાવરણમાં પલટો આવતા વાવાઝોડું અને વરસાદી વાતાવરણ સર્જાતા સૌને ચોમાસાની અનુભૂતિ પણ થવા લાગી. આ સાથે જ પાટણ જિલ્લાનો સમાચાર પત્ર અહીં સમાપ્ત થાય છે, જેના લેખક હતા રમેશ સોલંકી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.